નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10નું પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ એનું સ્વાધ્યાય 3.1 જોઈશું. ચોથાનો ચોથો જોઈશું. અહીંયા સુસંગત હોય તો આપણે આલેખની રીતે ઉકેલ શોધવાનો છે. તો અહીંયા સમીકરણ બે હતા 2x ઓછા 2y ઓછા 2 બરાબર 0, 4x ઓછા 4y ઓછા 5 બરાબર 0. આને આપણે સમીકરણ 1 કહીશું, આને સમીકરણ 2 કહીશું, બરાબર? તો સમીકરણ 1ના સહગુણકો થશે a1 બરાબર 2, b1 બરાબર ઓછા 2 અને c1 બરાબર ઓછા 2. એ જ પ્રમાણે સમીકરણ 2ના ઉકેલ, સમીકરણ 2ના સહગુણકો થશે a2 બરાબર 4, b2 બરાબર ઓછા 4 અને c2 બરાબર ઓછા 5. હવે આપણે સુસંગત છે કે નહીં એ ચેક કરવા માટે ગુણોત્તર શોધીશું. પહેલો ગુણોત્તર a1 upon a2, a1 upon a2 બરાબર a1 હતા 2 અને a2 હતા 4. 2 છેદમાં 4 એટલે અહીંયા 2 2 4 થશે, એટલે અંશમાં 1 રહેશે, છેદમાં 2. હવે એ જ પ્રમાણે આપણે બીજો ગુણોત્તર શોધીશું, b1 upon b2, b1 upon b2. તો b1 થશે ઓછા 2, b2 થશે ઓછા 4. અહીંયા ઓછા ઓછા કેન્સલ થશે અને 2 2 4, એટલે અહીંયા આનો ગુણોત્તર પણ આપણને 1 છેદમાં 2 મળ્યો. આ બંને સરખા મળ્યા, આ બંને સરખા મળ્યા એટલે આપણે ત્રીજો ગુણોત્તર શોધવો પડે. તો ત્રીજો ગુણોત્તર c1 upon c2 આપણે શોધીશું. c1 upon c2 બરાબર c1 હતા ઓછા 2 અને c2 હતા ઓછા 5. અહીંયા ઓછા ઓછા કેન્સલ થશે તો અંશમાં રહેશે 2 અને છેદમાં રહેશે 5. તો મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે a1 upon a2 અને b1 upon b2 સરખા છે, પણ એ c1 upon c2થી અલગ છે, બરાબર? માટે અહીંયા લખીશું, માટે a1 upon a2 is equal to b1 upon b2 પણ does not equal to c1 upon c2. આવી કન્ડિશન ક્યારે બને? જ્યારે રેખાઓ સમાંતર હોય ત્યારે. માટે રેખાઓ કેવી થશે? સમાંતર છે. માટે રેખાઓ સમાંતર છે અને રેખાઓ સમાંતર હોય તો એના કેટલા ઉકેલ મળે? ઉકેલ ના મળે. માટે સમીકરણ યુગ્મને ઉકેલ ન મળે, ઉકેલ ન મળે. અને જેના ઉકેલ ના મળે એટલે કે સુસંગત નથી. ઉકેલ મળે તો સુસંગત કહેવાય. તો અહીંયા સમીકરણ યુગ્મ સુસંગત નથી, સુસંગત નથી. સુસંગત ના હોય તો આપણે આલેખ રીતે ઉકેલ શોધવાનો નથી. એટલે આ થઈ ગયો આપણો જવાબ.